સુરતના પાંડેસરામાં વૃધ્ધાને તિક્ષ્ણ હથિયાર બતાવી લૂંટનો પ્રયાસ કરનાર બે આરોપીઓને પાંડેસરા પોલીસે તાત્કાલિક ઝડપી પાડ્યા છે. સુરતમાં અસામાજિક તત્વોને કોઈપણ જાતનો ખોફ ન હોય તેમ પોલીસને ચેલેન્જ આપી રહ્યા છે અને પોલીસ પણ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તેવો પાઠ ભણાવી રહી છે. સુરતના પાંડેસરા ગૌરીનગર પાસે એક વૃદ્ધા સાથે લૂંટની ઘટનાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ગૌરીનગર ખાતે વહેલી સવારે ચાલવા ગયેલા વૃદ્ધ વ્યક્તિને અસામાજિક તત્વોએ તીક્ષ્ણ હથિયાર વડે લૂંટવાનો પ્રયાસ કર્યો હતો અને ઢીક્કા મુક્કીનો માર માર્યો હતો. આ મામલે વૃદ્ધાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે બંને આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવી લોકો પાસે માફી મંગાવી હતી. આ ઉપરાંત કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તેવું પોલીસે જણાવ્યું હતું.
પાંડેસરા પોલીસ સ્ટેશન તથા સુરત સિટી તમામના વિસ્તાર તરફથી એક આરોપીઓને અમારો કડક સંદેશ છે કે કોઈ પણ ગુનેગાર ગુનો આચરશે તો તેને જરાય છોડવામાં આવશે નહીં. તેમના કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પુરાવો એકત્રિત કરી ચાર્જશીટ કરી નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને એને સખતને સખત સજા કરાવવામાં આવશે. એમને ઢીકમુક્કીનો માર મારવામાં આવેલો હતો અને ચપ્પુને એવું બધું દેખાડવામાં આવેલું હતું, જે બાબતની અમે કાયદેસરની કાર્યવાહી કરી એફઆઈઆર દાખલ કરવામાં આવી. અમારો એક જ સંદેશ છે સુરત સિટી પોલીસનો કે આવા કોઈ ગુના આચરશે એને છોડવામાં આવશે નહીં. પુરાવા ભેગા કરવામાં આવશે, ચાર્જશીટ રજૂ કરવામાં આવશે, નામદાર કોર્ટમાં તેને સજા માટે મોકલવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.